નમસ્કાર દર્શક મિત્રો, S D news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુબારુ. કરીશું નજર આજના સમાચાર પર. દેગામ ગાંધીનગરથી અહમદપુર પ્રાથમિક શાળામાં જીવન કૌશલ્ય બાળમેળાનું આયોજન કરવામાં આવ્યું. દેગામ તાલુકાના અહમદપુર પ્રાથમિક શાળામાં જીવન કૌશલ્ય બાળમેળાનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં વિદ્યાર્થીઓ આનંદદાયી પ્રવૃત્તિઓ સાથે જ્ઞાન મેળવી શકે, નેતૃત્વના ગુણોનો વિકાસ થાય, વિદ્યાર્થીઓમાં સર્જનાત્મકતા અને મૌલિકતાનો વિકાસ થાય, જીવન વ્યવહારના વિવિધ કૌશલ્યોનો વિકાસ થાય, વિદ્યાર્થીઓમાં રહેલ સુષુપ્ત શક્તિઓ બહાર આવે તેવા ઉમદા આશયથી આજે બાળવાર્તા, બાળ નાટક, માટીકામ, છાપકામ, ટીએલએમ નિર્માણ, કાતરકામ, ચીટકકામ, ગળીકામ, રંગપૂરણી, કાગળકામ, વેસ્ટમાંથી બેસ્ટ, ફ્યુઝ બાંધવું, રાખડી બનાવવી, સ્ક્રૂ લગાવવા, ખીલી લગાવવી, કુકર ખોલબંધ કરવું, ટાયર પંચર રિપેરિંગ કરવું, શારીરિક સ્વચ્છતાનું મહત્વ સમજવું, મહેંદી સ્પર્ધા, કેશગૂંથણ સ્પર્ધા, વેસ્ટમાંથી બેસ્ટ મોડેલ બનાવવા તેમજ રાખડી બનાવવા જેવી પ્રવૃત્તિઓ કરવામાં આવી હતી. શિક્ષણની સાથે જીવન જીવવાના કૌશલ્યો શીખવા માટે આજના બાળમેળાની પ્રવૃત્તિઓ ખૂબ જ ઉપયોગી બની રહે તે માટે શાળા કક્ષાએ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. Reporter Jayantibhai Patel, S D News Gujarati, Dehgam, Gandhinagar.